નમસ્કાર આમ દેવરાજ સુનેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હિતલ ભગત સુરત રેલવે સ્ટેશન પાર્કિંગ નો વધુ એક વિડીયો સામે આવ્યો છે પાર્કિંગ માં ગાડી ન મૂકવા બાબતે કોન્ટ્રાક્ટર ના માણસો બબાલ કરી છે સુરત રેલવે સ્ટેશન પાર્કિંગ નો વધુ એક વિડીયો વાયરલ થયો છે આ પાર્કિંગ માં ગાડી ન મૂકવા બાબતે કોન્ટ્રાક્ટર ના માણસો બબાલ કરી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે પાર્કિંગ માં જગ્યા હોવા છતાં ગાડી ન મૂકવા દેતા વિવાદ થયો છે

લોકલ કે લે જગા એ બોલો કે એક ઘંટ એક ઘંટા તું મૂકો મા અરે એક ઘંટમાં આઉંગા ના મેં कैसे एक घंटे में नहीं आऊंगा में ना ये दोनों टायर की हवा बोल कैसे हवा निकालेगा तुम्हें वीडियो कॉलिंग पे हवा कैसे निकाल रहा है तू मैं कैसे घंटे में नहीं आता बोल क्यों फ्री में गाड़ी लगा रहा हूँ पैसा दे रहा हूँ ना मैं साइड की बोल पैसे दे रहा हूँ ना मैं कुछ भी बोल पैसे दे रहा हूँ ना मैं फ्री में लगा रहा हूँ तू पाँच पाँच सौ भी देगा तो नहीं लगाऊंगा बोल क्यूँ नहीं लगाएगा भाई तू इधर इधर का कॉन्ट्रैक्ट कौन लिया है कौन लिया इधर का कॉन्ट्रैक्ट कौन लिया सेट आएगा जब कौन है सेठ कौन है कौन है तुम्हारा सेठ नाम बोलना नाम बोलना सेठ का सेठ का नाम बोल खा નેશન સુરત નો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર